શરદી અને તાવમાંથી થોડા થોડા આજે આપણે રિકવર થઈ ગયા છીએ અને તમારા બધાની ઘણી બધી કોમેન્ટો હતી, તો તમારી કોમેન્ટના આધારે મિત્રો એક વિડીયો લઈને મસ્ત આવ્યો છું. વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો અને એ પણ મિત્રો ખાસ ખેતીવાડીના વ્લોગની સાથે છે, તો કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. જોઈએ આપણે શું માહિતી તમને આપવાના છીએ આજે. ફરીવાર વિડીયો તમારા માટે મિત્રો લઈને આવ્યા છે. થોડો તાવ અને શરદી હતી તો આજે થોડા થોડા રિકવર થઈ ગયા છે. તો જોઈએ, મેં કીધું ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે રમેશભાઈ તમે ટેલિગ્રામની અંદર જે ક્લિપો મોકલો છો, મતલબ પીએનજી, તો એમાં પીએનજી અમને નથી મળતા. તો મિત્રો મોટા મોટી પ્રોબ્લેમ તો હું પોતે પણ એમાં કન્ફ્યુઝ છું કે હવે ક્યાં જાય. હા, મારી પાસે કોઈ એવો બીજો રસ્તો છે નહીં કે હું તમને, મારો એવો વિચાર હોય છે કે હું એક જગ્યાએ મૂકું ને અને આપણા બધા સબસ્ક્રાઈબ મિત્રોને જો કે મળી જાય. અને જો વોટ્સએપ ગ્રુપ બનાવું ને તો વોટ્સએપ ગ્રુપની અંદર કદાચ ચાલે મારા અંદાજે, પણ વોટ્સએપની અંદર બધા લોકો છે ને મને મેસેજ કોલ કરે છે અને બધા લોકોને પછી મારે બ્લેક લિસ્ટમાં નાખવા પડે, એટલે એવો કોઈ મારી પાસે બીજો કોઈ રસ્તો જ નથી. અને વોટ્સએપમાં એવું છે કે વોટ્સએપ ગ્રુપ ભલે હું કદાચ બનાવી દઉં, પણ વોટ્સએપની અંદર છે ને લોકો કોલ કરે છે, ભલે ઓલરેડી મારા કોલ તો બંધ જ છે, કોલ હું ચાલુ રાખતો નથી, પણ જ્યાં સુધી ડેટા ચાલુ હોય તો હું મારો કોઈ વિડીયો એડિટિંગ કરતો હોય અથવા કોઈ મારું કામ કરતો હોય તો એની અંદર વોટ્સએપની અંદર છે ને કોલ આવે, બરાબર, ડેટા ચાલુ હોય એટલે વોઇસ કોલ તો મિત્રો આવે, તમને ખબર જ છે. તો મને ખુદને એક ડિસ્ટર્બ થાય અને વોટ્સએપની અંદર એવી કોઈ સિસ્ટમ નથી કે હું વોઇસ કોલ બંધ કરી શકું, એટલે આ બધી પ્રોબ્લેમ થાય છે ને જે લોકોના કોલ આવે છે ને પછી હું એમને છે ને સીધા બ્લેક લિસ્ટમાં નાખી દઉં છું, કારણ કે તકલીફ એ થાય છે, કારણ કે તમે લોકો તમે વિચારી હું ડેટા ક્યારે ચાલુ કરતો કે જ્યારે મારા વિડીયોનું કંઈક એડિટિંગ, કંઈક શૂટિંગ કરતો અથવા કંઈક કામ કરતો ને ત્યારે હું મારું ડેટા ચાલુ કરું. હવે એ જ ટાઈમે તમે મને રિંગ કરો ને વચ્ચે હું ડિસ્ટર્બ થાઉં ને અને હું રિંગ કાપું તો પણ રિંગો આવે, પછી હું છે ને બ્લેક લિસ્ટમાં મિત્રો મારી મજબૂરી ખાતર હું બ્લેક લિસ્ટમાં નાખી દઉં, કારણ કે તમે લોકો ના સમજો. બીજા નંબરમાં કે લગભગ હું કોઈને વાત નથી કરતો ભાઈ, બરાબર, કારણ કે તમે એવું વિચારતા હશો કદાચ કે મેં મેસેજ કર્યો એટલે મારી સાથે વાત થશે, પણ મિત્રો આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે પિસ્તાલીસ હજાર કે અડતાલીસ હજાર સબસ્ક્રાઈબ મિત્રો છે અને બધાના મિત્રો મેસેજ આવતા હોય, બધાની એકસાથે આપણે વાત કરી શકવાના કોઈ દિવસ નથી અને એવો આપણી પાસે ટાઈમ પણ મિત્રો નથી કે હું બધાને એકસાથે વાત કરી શકું, શક્ય જ નથી. હા, તમને રિપ્લાય સો ટકા આપીશ અને એ પણ એક જ વાર, વારંવાર રિપ્લાય આપતો નથી. તો અહીંયા મેં એમણે પીએનજી મોકલ્યા હતા, તો એમાં ફરીવાર કોમેન્ટ આવેલી હતી. કોની કોમેન્ટ હતી જોઈ લઈએ. તો કોમેન્ટો તો ઘણી બધી ઓલરેડી આવેલી જ છે. તો સંગીતાબેનની જ કોમેન્ટ છે, બ્લુ થંબનેલ પીએનજીમાં નથી જે તમે ટેલિગ્રામમાં આપ્યું છે. તો સો ટકા, કારણ કે તમે જાણ કરી એટલે મને કંઈ ખબર પડી કે મેં મોકલ્યા, પણ ટેલિગ્રામની અંદર એ ટાઈપની કોઈ સિસ્ટમ જ નથી, જેથી હું તો પીએનજી મોકલું છું, પણ આપણા જે ફોલોવર છે એમને પીએનજી કદાચ નહીં મળતા હોય, પણ કોઈ એવી સિસ્ટમ મારી પાસે છે નહીં કે હજુ સુધી મને પણ નથી આવડતી કે જે હું તમને ટેલિગ્રામમાં મૂકું અને બધા લોકોને ખબર પડે. અહીંયા એક મિનિટ, હું થોડોક સ્ટેન્ડની અંદર ફોન ભરાઈ દઉં. તો મિત્રો મારી પાસે કોઈ એવી સિસ્ટમ નથી કે હું એક કોઈ બી પી પીએનજી મોકલું ને તો મતલબ આપણા બધા સબસ્ક્રાઈબ મિત્રોને એક જ સાથે મળી જાય. હવે એવી તો કોઈ સિસ્ટમ મારી પાસે છે નહીં. વોટ્સએપ ગ્રુપ બનાવું તો વોટ્સએપની અંદર પણ કોલ તો મિત્રો આવે જ છે, ડેટા ચાલુ હોય એટલે. એટલે આ બધી મોટી પ્રોબ્લેમ છે. મારે તમને બધાને છે ને બધી સિસ્ટમ મિત્રો આપી હોય છે. ટેલિગ્રામની અંદર મતલબ પીએનજી જે પણ સ્ટીકરો આવે છે, જે પણ હોય છે, બધું મારે આઇકન તમને આપવા હોય છે. પણ પ્રોબ્લેમ એક જ છે કે હું ટેલિગ્રામની અંદર પહેલાં એવી સિસ્ટમ હતી અને ટેલિગ્રામની અંદર હવે સિસ્ટમ જતી રહી. ટેલિગ્રામની અંદર પહેલાં ડોક્યુમેન્ટ સિસ્ટમ, વોટ્સએપની અંદર તમને ખબર છે કે તમે ડોક્યુમેન્ટ સિસ્ટમની અંદર મોકલો ને કોઈ પણ મિત્રને તો એમને છે ને પીએનજી ને પીએનજી જ રહેશે. પણ કોઈ એવી સિસ્ટમ તમે જાણતા હોય જેનાથી કહેવાનો મતલબ એ કે હું એક જગ્યાએ મૂકું ને બધાને મળે એવું, બાકી પર્સનલ એક એક વ્યક્તિને તો મિત્રો આપણે ક્યારેય પણ ના મૂકી શકીએ. કારણ કે વોટ્સએપની અંદર હું કહું કે ચલો મને મેસેજ કરજો, હવે બધા લોકોના અલગ અલગ મેસેજ આવે તો બધા લોકોને આપણે કોઈ દિવસ મોકલી શકીએ નહીં. કારણ કે તમે એવું વિચારતા હશો કે મેં એક જ મેસેજ કર્યો, પણ મારામાં જ્યારે હું નંબર આપું ને તો સીધા બસો ત્રણસો મેસેજ આવે. હવે બધાને હું કોઈ દિવસ મોકલી શકું નહીં, એટલે મોટામાં મોટી પ્રોબ્લેમ આ છે. એટલા માટે મેં ટેલિગ્રામ બનાવ્યું હતું. હવે તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ મિત્રો આવેલી છે અને કોમેન્ટમાં આપણે ચેક કરી લઈએ કે જે લોકોની કોમેન્ટ છે એમાંથી, કારણ કે મેં બે દિવસથી વિડીયો બંધ રાખ્યા હતા, કારણ કે તમને ખબર છે કે હમણાં થોડીક શરદીને માથું દુખાવાની થોડીક પ્રોબ્લેમ હતી, એટલે વિડીયો તો ઓલરેડી મિત્રો બનાવી શકીએ, પણ આપણે જેટલું વધારે બોલીએ એટલે થોડીક અસર માથામાં દુખાવાની વધારે થાય છે. અને મેં પછી મેસેજ જો સંગીતાબેનની કોમેન્ટ હતી કે તમે જે પીએનજી મોકલ્યા છે તો અમને પીએનજી કમ્પ્લીટ અહીંયા મળતા નથી, કલર જતો નથી મતલબ. તો સાચી વાત હશે. તો હવે મારી પાસે બીજો કોઈ રસ્તો છે નહીં અને કે હું તમને પીએનજી કઈ રીતે આપું એ તો હું ખુદ વિચારું છું. તો કદાચ હજુ પણ કોઈ સિસ્ટમ હશે તો હું કોશિશ કરીશ. પહેલાં પણ મેં વોટ્સએપ એક ચેનલ બનાવી હતી, તમને ખબર જ, પણ વોટ્સએપ ચેનલની અંદર પણ એવું હતું કે ડોક્યુમેન્ટ ફાઇલ આપણે શેર કરી શકતા નહોતા, તો વોટ્સએપ ચેનલને મેં ડિલીટ કરી દીધી હતી. પણ હજી કંઈક એવું મારે શોધવું પડશે જેથી હું તમને ડોક્યુમેન્ટ ફાઇલની અંદર મોકલું ને તો બધા તમને પીએનજી મળે. હવે અહીંયા બે દિવસથી વિડીયો નહોતો અપલોડ, તો ચલો અહીંયા સોલંકી ઉદયસિંહની કોમેન્ટ છે, રમેશભાઈ આવા વાતાવરણમાં દવા જરૂરી છે ભાઈ, તો સહાયતા અને મતલબ કરજો, તો દવા લેજો, તો ધન્યવાદ ભાઈ. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ અમારે વિડીયો બનાવવા છે, સારું નોલેજ પાલજો અને વીએન એડિટિંગ નોલેજ દેખજો દેખો મતલબ. તો જો ભાઈ વીએન વસ્તુ એવી છે કે મેં આજ સુધી વીએનનું કોઈ એડિટિંગ કર્યું નથી, બરાબર. અને આપણી પાસે હંમેશના માટે આપણા સબસ્ક્રાઈબ મિત્રોને છે ને આપણને જે નોલેજ હોય ને એની જ વિડીયો બનાવવાની હંમેશના માટે. જે આપણને નોલેજ હોય જ નહીં જેનું આપણે યુઝ નથી કર્યું તો આપણે એની વિડીયો બનાવવાની થતી નથી, એટલે વીએનનો અભ્યાસ આપણને ઓછો છે. બાકી તમે સ્પ્રિંગ છે, કાઇન માસ્ટર છે, ઇનશોટ છે અને પિક્સલ લેબ છે, આ બધાની અંદર મારું રોજનું એડિટિંગ છે અને એને લગતા મેં યુટ્યુબની અંદર મતલબ ઘણા બધા વિડીયો બનાવેલા છે. આગળની કોમેન્ટ છે, રામ રામ સર, તમારા તબિયત સારી થાય એટલે બનાવજો, પહેલું સુખ નરોગી કહે અને આપણા બાપ દાદાની કહેવત છે. તો સો ટકા વાત સાચી છે તમારી. તરક રૂપાજી નવ ચૌદ. તો બને ત્યાં સુધી આપણે તો હંમેશા માટે કોશિશ કરીએ જ છીએ વિડીયો બનાવવાની, પણ અમુક સમય તબિયત એટલી પણ આપણી ખરાબ નથી, પણ કહેવાનું મતલબ કે શરદીની અસર હોય ને એટલે જ્યારે બોલીએ ને એટલે આપણને અહીંયા માથામાં દુખાવો થોડોક વધારે થાય, એટલે આપણે વિડીયો બનાવવાનું થાય એટલે કંઈ બોલવાનું તો બંધ થાય નહીં, એટલે તકલીફ એ છે. પછી આગળની કોમેન્ટ છે, રમેશભાઈ અબ આપણે શોર્ટ વિડીયોમાં એકના એક સોંગ ઉપર કેટલી વાર વિડીયો બનાવી શકાય? તો જો ભાઈ, યુટ્યુબની અંદર જે સોંગ આપ્યા છે એમાંથી તમે કોઈ પણ સોંગ ઉપર ડેલી વિડીયો બનાવી બનાવી કરશો ને તો કોઈ ટેન્શન નથી, પણ સોંગ એડિટ કરેલું ના હોવું જોઈએ. યુટ્યુબ લાઇબ્રેરીની અંદર તમને જે પણ સોંગ આપ્યા છે એ સોંગ ઉપર તમે ગમે તેટલા વિડીયો બનાવી શકો. જો કે મારી ચેનલ છે Technical Jay Goga ફાર્મિંગ, એની અંદર તમે ખાસ જોઈ લેજો, મેં એની અંદર ઘણા બધા એક જ સોંગ ઉપર વિડીયો બનાવેલા છે, કોઈ ટેન્શન નથી. અને તમારી ચેનલનું નામ છે મોજીલો પકલો, સબ ચેનલનું નામ ખૂબ સરસ આપ્યું છે. આગળની કોમેન્ટ છે, જય બાબરી રમેશભાઈ, સરસ વાત કરી. વિડીયોમાં એડ ક્યારે આવે અને એના માટે શું કરવું જોઈએ? તો બેસ્ટ પોઈન્ટ છે અને જે તમારી કોમેન્ટ છે બહુ સારી છે, બધા લોકોને જાણવા લાયક છે કે વિડીયોમાં કો મતલબ એડ કઈ રીતે આવે ને ક્યારે આવે. તો એનો માટે છે ને યુટ્યુબનો એક ક્રાઇટેરિયા છે, ચાર હજાર વોચ ટાઈમ, દસ મિલિયન વ્યૂઝ અથવા અથવા એક હજાર સબસ્ક્રાઈબ. આ એક હજાર સબસ્ક્રાઈબ તો ફરજિયાત છે. જો કે શોર્ટ વિડીયોના વ્યૂઝ નેવું દિવસની અંદર દસ મિલિયન જોઈએ અથવા ચાર હજાર વોચ ટાઈમ છે એ લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસની અંદર જોઈએ, એ આપણા માટે બહુ જરૂરી છે. અને એને થયા પછી એ પણ વિડીયો તમારા ખુદના હોય, યુટ્યુબ ચેક કરે, રિવ્યૂ કરે ને એને લાગે ત્યારે પછી તમને એની અંદર એડ ચાલુ થાય, ત્યાં સુધી એની અંદર કોઈ એડ ચાલુ થવાની નથી. એટલે બને ત્યાં સુધી કન્ટેન્ટ ને વિડીયો તમારા પોતાના જ હોવા જોઈએ. રાજા જહુ સદી ઓફિશિયલ ચેનલમાંથી કોમેન્ટ હતી. તો કુકિંગ, જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ.
રાજેશ ચેનલ કેવું કંઈક નામ છે, જય ચેનલમાં જય ગોગા મહારાજ ભાઈ, તો ધન્યવાદ. આગળની કોમેન્ટ છે જય માતાજી બનાસકાંઠા યુટ્યુબ ચેનલ, ધન્યવાદ ભાઈ. જય શ્રી ગોગા મહારાજ, ધન્યવાદ ભાઈ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ. જય માતાજી, જય માતાજી. ઘણી બધી કોમેન્ટો આવેલી છે. મારે વધીને પાછા નીકળી ગયા છે, મતલબ ડોલર. તો ડોલરની પ્રોબ્લેમ ઘણા બધા મિત્રોને હતી, એ તો હવે ભૂલી જવાનું, કારણ કે યુટ્યુબવાળા એટલા તો ગાંડા હોય જ નહીં કે બધા લોકોને મફત ડોલર આપી દે. પણ કોઈક અલ્ગોરિઝમમાં કંઈક સેટિંગમાં ફેરફાર કરતા હોય તો આ બધી પ્રોબ્લેમ થાય છે. રમેશભાઈ વસંતભાઈ બોલું છું, આવી ભૂલ બીજી વાર કરતા નહીં. તો સો ટકા ભૂલ થઈ ગઈ થઈ ગઈ ભાઈ, હવે નહીં થાય. આગળની કોમેન્ટ છે રમેશભાઈ ડોલર આવ્યા અને પાછા જતા રહ્યા, તો સો ટકા આ બધાની એ જ કોમેન્ટ છે ખાસ. અને એક કોમેન્ટ આવેલી છે, રમેશભાઈ મેં સુઈગામમાં એસ સુપરવાઇઝર તરીકે નોકરી કરેલ છે અને અને રાજપૂતવાસમાં ઘર બાંધે લીધેલ છે, ઘર ભાડે લીધેલું છે. જલોયામાં એક નોકરીમાં નોકરીમાં ગયેલ છું અને પ્રભુદાસ ટીચર હતા થરાદમાં, જે ચોકડી ઉપર ટ્રેનિંગ સેન્ટર હતું, ત્યાં મોટિવેશનમાં મોટિવેશન એ જ શું છે તે જ જણાવજો. મારે ચેનલ ચાલુ કરવી છે તો વડનગરથી છું, બાજુમાં તેર કિલોમીટર દૂર. તો ભાઈ આપણે યુટ્યુબ રિલેટેડના લગભગ મેં વિડીયો બનાવેલા છે આપણી મેન ચેનલની અંદર, કે યુટ્યુબમાં આપણે કઈ રીતે આગળ વધવું, શેની ધ્યાન રાખવી, કઈ ટાઈપના વિડીયો અપલોડ કરવા, ઘણા બધા મેં વિડીયો બનાવેલા છે. મિત્રો સંજયભાઈ થાકી ગયા હતા, બરાબર, એને હાથ દુખવા આવ્યો હતો, એટલે પછી મેં એની પાસે ફોન લઈ લીધો, કારણ કે સ્ટેન્ડ એક જ જગ્યાએ હોય છે ને એટલે તકલીફ એ થાય છે, એટલે મેં એની પાસેથી સ્ટેન્ડ લઈ લીધું અને વિડીયો મેં અત્યારે બનાવી દીધી. તો હવે મિત્રો આપણે મેન પોઈન્ટ હતો પીએનજી, પેલું સ્ટેન્ડ મૂકી દે સંજય, જ્યાં હતું એને આપણે સ્ટેન્ડની કોઈ અત્યારે જરૂર નહીં, જ્યાં તું મૂકી દે. એટલે પીએનજી મારે તમને કઈ રીતે આપવાના એ હું ખુદ મિત્રો વિચારું છું, કારણ કે મારા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને પીએનજી જે એડિટિંગ હું કરું છું ને એ બધું એડિટિંગ મારા સબસ્ક્રાઈબ મિત્રોને મળે એવી કોશિશ તો મેં હું જરૂર કરું છું મિત્રો, પણ તકલીફ એ છે ખાસ. જો અહીંયા ખાસ અહીંયા એરંડા આપણે અહીંયા વાવેલા છે, જો અહીંયા અત્યારે મેં કામ ચાલુ કરતાં કરતાં વિડીયો બનાવ્યો છે. તો વિડીયો સાથે સાથે મિત્રો આપણે આવી ગયા છે હવે ખેતરમાં. ઓલરેડી વિડીયો તો આપણે ખેતરમાં જ બનાવતા હોય છે ખાસ. અને ફરીવાર જો અહીંયા એરંડા બધા વેણેવા થઈ ગયા છે, બરાબર. જો અહીંયા સંજયભાઈ સામે ફરે છે અને આ બાજુથી જો આ છે આપણા એરંડા ખાસ, બરાબર. અને હમણાં બે દિવસથી મિત્રો થોડીક તબિયત એ હતી ખરાબ, એટલે અત્યારે વિડીયો તો આપણે વધારે લાંબી નથી બનાવી, બરાબર. વિડીયો પૂરી કરવાની છે. શું કર્યું તમે? કેટલા વિડીયો બનાવ્યા હતા આજ? કંઈ ખબર વિડીયો નહોતા બનાવતા
બનાવતો તો પણ સારું રિઝલ્ટ નતો આવ્યો એટલે ડિલીટ કરી નાખ્યો.
એમ?
તડકો પડતો હતો ને સામેથી કાળું મસ્ત મોટો આવતો હતો એટલે.
હમ પ્રકાશ પડતો હતો એમ ને, તો બરાબર રિઝલ્ટ નહોતું આવતું એવું એમ ને. અહીંયા આપણે ટમાટર નહોતા વાયા, સુકાઈ ગયો ને તો.
હમ આ આમ બધા મૂકો જ.
હમ એક છે ચાંક આગળ,
હા, ખબર.
એક પાડી હવે ટમાટર પેલી બાજુ આપણે વાયા છે ને, પેલા ફૂલ મસ્ત થયા છે.
એના કરતા હા આમ
હા જુઓ તો ખડ કેટલું ઉગ્યું, જુઓ તો હરી ખડ કેટલું ઉગ્યું, આટલું બધું ખડ ઉગ્યું, જબ્બર ખડ ઉગ્યું. અને ફૂલ હા આબાને આખો આપણે સીધો કરવાનો બાકી છે હજી, બરાબર. ખાસ તો વિડીયો તો જેમ તેમ કહીને આપણે થોડો થોડો મિત્રો પૂરો કર્યો છે. આજ તો પૂરો એવો ટાઈમ જુઓ એવું મૂડ એટલો વિડીયો નહોતો બનાવ્યો, પણ કોમેન્ટ હતી એટલે થોડોક આપણે વિડીયો બનાવી દીધો ને ઘણા મિત્રોની થોડી થોડી કોમેન્ટ આપણે લઈ લીધી છે ખાસ. અને જો આ ફૂલ જો ને ખડ તો એટલું બધું ઉગે છે ને સાહેબ ખેતરમાં, તે વાત જવા દો. જુઓ તો, કારણ કે આ ઘાસ છે ને બધું એટલા માટે જો કેટલું બધું ખડ ઉગે છે, ઘણું ઉગે. હે ફળ્યું હશે ને સો ટકા હશે, ચમ નહીં હમણાં આગળ હશે હજી થોડીક.
પણ ટામેટી ક્યાં કે નથી બતાડા.
એ કંઈક એક હતી ને, કેટલે હતી?
મેં ગાડી હે.
આટલે જ હતી ચોક.
હમ આગળ હે.
હમ કોઈ નથી ચોક.
હમ આગળ હતી.
ચોળાના ફળી તો બધી સુકાઈ ગઈ સારી
હમ આરી આરી ને હજી આગળ હે.
એના વગર તો બસ.
હમ મેં ભાળેથી હું કઈ ગયું ખબર નહીં.
તો જુઓ મિત્રો એરંડા કેટલા ઊંચા વધ્યા છે, જુઓ તો વધ્યા છે કેટલા યાર, ખાસ બહુ વધી ગયા. એક વખત તો વેણી દીધા છે પણ વધ્યા બહુ. હવે એમાં પાણી વાળવાનું છે, બધું કામકાજ ભેગું થયું છે હવે. હેડો હવે અત્યારે વિડીયો આપણે નહીં બનાવો વધારે.
એનાથી મોટી થઈ એવું
ટમાટર ટમાટર એમ એમ
આવડી મોટી હા.
નહીં, પાણી વધારે આવતું હશે એટલે.
હમ પણ પેલા જેવી ના થાય, આપણે બહાર હતી ને, શું કે છાંયો હોય ને એટલે બહુ છાંયો એમ ના થાય એટલા માટે. લે હડો તો બહાર હેડો. અત્યારે મિત્રો અત્યારે આપણે વિડીયો હવે પૂરો કરવો છે, વધારે કોઈ નહીં બનાવો. કાલ વળી કંઈક નવું લઈને આવશું આપણે, કારણ કે હજુ બરાબર મજા નહીં આવતી, થોડીક તકલીફ છે એટલે.